સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જશો એવી આશા રાખું છું. માતાજી હવ સારું કરે, હવ હાજર નરવા રાખે, હવ મનોકામના પૂરી કરે, સ્વાસ્થ્ય સારું રાખે એવી શુભેચ્છા. આજે આપણે જો શું કરવાનું છે ખબર છે તમને બધાને? આજે આપણે છાંટવાનું છે ખાતર, પણ છાંટવાનું નથી, આમ રેડવાનું છે. આવો જુગાડ કર્યો છે એટલે હું ઘઉંના પાંદડા બળે નહીં એટલા માટે. એટલે આજે ધ્રુવ મને હેલ્પ કરાવે છે, પણ મેં તો થોડું આવી રીતે આપણે ખાતર છાંટવાનું છે. એટલે આમ છે ને મુઠ્ઠી રેડે જવાની, એટલે આ પાંદડા હોય ને, આ ઉપરના પાંદડા ઈ બરે. આ જો આપણું કાચું હોનું અટણ પાકે છે, બધા મમ ખાવા જો હે ને, બે ત્રણ મહિના મોમો બધાને જોહે. એ પછી હાર્વેસ્ટર હાલશે અને ઢગલા થવા માંડશે, પછી બધાને ઘરે ઘરે પૂગી જાહે. આજ છે ને અનુજભાઈ નથી એટલે આપણો વારો ચડી ગયો. જો એને બાકી એમ સાહેબ ખાતર છાંટે છે એમ તારે. અને આપણે જો એન્જિનિયર સાહેબ રહ્યા ને એ છાંટતા આવે છે. આજ તો મેં એને ટેકો કરાવ્યો છે, અનુજભાઈ નથી એટલે એની મોજમાં આયલા આવે છે ધીમે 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 ધીમે. દેખાય છે તમને? આજ બુધવાર હે ને એટલે આજે વારો આવી ગયો એનો. એટલે જગતના તાત એટલે કે ખેડૂતના દીકરા હોય ને, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને નવા નવા વીડિયો જોતા રહેજો. હજી એક સાહેબ નથી આવ્યા, એ આજે શું કહેવાય ત્યાં રોકાઈ ગયા છે કંપની, એ હેન્ડલ બધું એ જ કરે છે. એટલે આજે હવે આજે આવશે, કાલના રોકાઈ ગયા છે, મંગળવારની નાઇટ કરાવવાની હશે વર્કર પાસે. એટલે બહુ સારા લાગો છો હો, આ ઓફિસમાં બેઠા હોય એના કરતાં આમાં સારા લાગો છો.
એમ.
તો આમ એમ કયો પ્રાઉડ ઓફ my self કે હું ખેડૂત છું એનો મને ગર્વ છે, એમ કયો.
એમ.
સાચું જ છે ને?
સાચું જ છે.
હા, આમાં બધાયમાં બધાય મકાન કરી નાખે ને બધાય ફ્લેટ કરી નાખે તો ખાવાનું ક્યાંથી લઈ આવીશું? એને જીમમાં કે કસરત કરવા જવાની કે રનિંગ કરવા જવાની જરૂર ન પડે, એનું કામ જ એવું હોય. આમ જો આ બધે આપણા યુટ્યુબ મિત્રોને છે ને આમંત્રણ આપી દ્યો. આમાં ડુંડી આવવા માંડી છે એટલે છે ને પોક ખાવા આવજો. હવે શરૂઆત થઈ ગઈ છે ધીમે ધીમે ડુંડીની, એટલે તમે બધા આવજો પોક ખાવા.